નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
આપતા હતા કે પોતે 2થી 3 પેજનું એક ડિજિટલ આવૃત્તિ બહાર પાડે અને એની અંદર આવા સમાચારો છાપે. એમ જે મનગઢંત સમાચારો હોય અને જે વ્યક્તિ બાંધકામ કરી રહ્યો હોય એને ડર લાગે એવા સમાચાર છાપે કે ભાઈ, તમે કોઈને લાંચ આપી છે કે તમારો નકશો આવો છે અને તમે આ વધારાનું બાંધકામ કર્યું છે. એવી રીતે એવો એને સમાચારો છાપી અને સમાચારના કટ કોપી પેસ્ટ કરી અને વિવિધ જગ્યાએ વાયરલ કરતા અને પછી એ લોકોનો કોન્ટેક્ટ કરતા કે જો તમે મને પૈસા નહીં આપો તો વધુમાં વધુ જગ્યાએ તમારો ફેલાવો થશે અને તમારું બાંધકામ તોડી પાડવામાં આવશે.
સર, જે છાપાની વાત કરવામાં આવે છે તો શું આરએનઆઈ નંબર અંગેની પણ તપાસ કરવામાં આવશે? જો ખંડણી માંગવામાં આવી છે તો શું આરએનઆઈ નંબર રદ કરવા માટેનો રિપોર્ટ કરાશે?
આરએનઆઈ નંબરની ચોક્કસ તપાસ કરવામાં આવશે, પરંતુ આમાં મારે એક વસ્તુ ઉમેરવાની છે કે અગર આરએનઆઈ નંબર લીધેલો હોય છતાં જો કોઈ ખંડણીખોરો છે તો એનું પેપર પણ રદ કરવામાં આવશે અને એના ઉપર તો કાયદેસર કાર્યવાહી કરવામાં જ આવશે.
સર, એક સિટી ગોલ્ડની પણ ચેનલની વાત કરવામાં આવી રહી છે, તો આ સંસ્થાના માલિક વિરુદ્ધ તદુપરાંત જે લાયસન્સ અંગેની કઈ રીતે તપાસ કરાશે?
લાયસન્સ અંગેની માહિતી જે છે એ કલેક્ટર ઓફિસ અને માહિતી અધિકાર માહિતીના જે નિયામક છે એની પાસેથી માંગવામાં આવે છે અને જો એ લોકોને પણ અમે જે તપાસમાં જે રીતે નીકળશે એ રીતે રિપોર્ટ કરીશું ને કાયદેસરની કાર્યવાહી કરાવીશું.